વાંધો નહીં. તો હેલો, જય માતાજી મિત્રો, ફરીવાર તમારું એક નવા વિડીયોની અંદર સ્વાગત છે.
જય માતાજી, જય શ્રી.
ને આજે અમે જઈએ છીએ અમારા ગામની બાજુમાં, એટલે કે લવાણા ગામ છે, ત્યાં માં કલેશ્વરીના દર્શન કરવા. અને અમે નાના હતા એટલે આ રસ્તે બહુ ચાલ્યા અને દર સાતમ આઠમ, એટલે કે હોળી પછી સાતમ આઠમ આવે છે, ત્યાં માં કલેશ્વરી માતાના મંદિરે મોટો મેળો ભરાય છે. લગભગ સાત વર્ષથી આ મેળાના મેં દર્શન નહીં કર્યા, પણ આ વખતે તમને આ મેળાના દર્શન કરાવીશ, કારણ કે હું લગભગ ઘરે જ હશું. તો આજે અમે દર્શન કરવા જઈએ છીએ. હું છું, પરબત છે અને મારી સાથે ભાઈ ધનવ પણ છે. તો ત્રણ જણા ઘરેથી નીકળ્યા છીએ અને પેદલ જઈએ છીએ, કારણ કે બાઇક જાય પણ અમે પેદલ એટલા માટે કે ભાઈ થોડી જૂની તાજી યાદો થઈ જાય. આ રસ્તે એટલા જ હેડ્યા, એટલા હેડ્યા, એટલા હેડ્યા કે એનું કોઈ લિમિટ નહીં. પણ વર્ષમાં એકવાર હાલતા પણ મજા આવતી. ત્રણ ત્રણ દિવસ અમે મેળો રોજે ભાળવા જતા.
એમાં વાઘાબાની ગાળ ખમતા.
હા, વાઘાબાઈની ગાળ પાકી.
પાકી હોય.
હા.
એટલે આ સરડો આવ્યો.
ભાઈ, અમે ગામ લવાણા એટલે કલેશ્વર લવાણા ગામના સરડામાં એન્ટ્રી કરી છે, એલિફ ટાવર. હા, તો ભાઈ અહીંયા જ્યારે માર્કેટ હોય ત્યારે બહુ જ ભરાય છે. જે મેળો હોય ને એટલે હરા છેક સુધી માર્કેટ ભરાય છે. એની આપણે ગેટની અંદર હવે એન્ટ્રી કરવાની છે. સામે ગેટ છે, ડબલ ગેટ છે, એક આ બાજુ છે ને એક પાછળના ભાગમાં છે ગેટ. સામે ભગવાન શંકરનું મંદિર બની રહ્યું છે. અત્યારે અમે મા કલેશ્વરીના મંદિરે આવ્યા છીએ. તમે પાછળ જુઓ તો મા કલેશ્વરી મંદિર છે. અને આ જ જગ્યા ત્રણ દિવસ એટલે કે સાતમ, આઠમ, નવમ ફાગણ મહિનાની અહીંયા મેળો ભરાય છે અને હજારો લાખોની સંખ્યામાં પબ્લિકો આવે છે. અને આગળનું મંદિરનો તમને ગેટઅપ બતાવી દઉં. લવણમ ગૌશાળા નહીં હે? તો ભાઈ આ મેન ગેટ છે જે મંદિરના અંદર પ્રવેશ કરવાનો, અને આપણા એ પાછળનો બીજા નંબરનો ગેટ છે. અને મેન આ બાજુ ગામ છે ને ગામની બાજુમાં આ પૂરું બજાર, હાટ બજાર ભરાય છે જ્યારે મેળો હોય ને ત્યારે. ભાઈ કલેર માતાના દર્શન કરી અને અમે અત્યારે હવે આવ્યા છે સીધા સધી માતાના દર્શન કરવા, હેમરાજ જગસીની સધી માના દર્શન કરવા, જે પ્રખ્યાત છે ગુજરાતની અંદર આ મંદિર.
યમરાજ ભુવાની સધી માતા. આ સધી માતાનું મંદિર કલેશ્વર લોણા મંદિરના પાછળના ભાગમાં આવેલું છે. મા સધીનું મંદિર. આની પ્રતિષ્ઠા માતાજીની લગભગ બાર મહિના દોઢ વર્ષ થઈ ગયું છે. હમણાં જ પ્રતિષ્ઠા થઈ છે. મંદિર પણ હમણાં જ નવું બન્યું છે. બહારથી કંઈક આવું દેખાય છે મંદિર. મંદિરની બાજુમાં મેલડી માતાની મૂર્તિ છે. જય મેલડીમાં. આ યમરાજ ભુવાજીનો ફોટો છે. પછી આ બે અત્યારે મોતી ભુવાને એમના ભાઈનો ફોટો છે.
હા, ના સધી તું કરજે ભાઈ. કદી તું ગાય તો આ તો ના હમણાં બધી બધી હા, મારી સધી માં. એ હું ફોટો પાડો બરાબર, હું આવીને ફોટો
લે ખા.
અને મુગાર ફોનમાં ઠીક આવી.
પાડી દે હે મુકાર મુકાર જ કોણ
મુગાર ફોન લાઈટ મુગા.
ફોન મારે તો ઘણા આપા બચ્ચન ખરાવણા આપણે તો. થોકા.
અરે ના બોલ, અરે બીડી લા બોલ્યા બીડી.
ભાઈ, અમારી પાંચ જણાની, આમ તો પાંચ જણાની સવારી છે, પણ ચાર પેસેન્જર મળી ગયા. એક જણા ચડાવો બાઈક ઉપર હજુ.
હોય તો નીચે આગલા નંબર નો સંપર્ક કરવો. જે આગળનો ટૂર હશે અમે બાર.
પણ આ થોડા મારા ભાઈ, મારા ભાઈએ પણ મારા ભાઈએ બે મિનિટ, બે મિનિટ ખાલી.
હા, આને થોડું ના, મારી બેન તી ને કે રે
મારા ભાઈએ પણ આ થોડો આડા આડા છોડો ભાઈ. આમ હું બેઠો, પણ હું અઠેજ બેઠો હો.
ના બરાબર. હા,
ના, પાઠે જ બેઠો,
પેલા ફૂલ મેરા શરબત લેના આવે ના ભૂડ્યા ઢીલા ઢીલા આવે ને.
પાઠે જ બેઠો હું.
ઓમ નમઃ શિવાય. ઓમ પ્રભુ ઉપર ભા.
સ્વામ સ્વાગતમ ઓમ જન જન. વિડીયો કાપે.
હા, ઢબલો લા પણ
મુકાભાઈ માટે વખેરેલા ફૂલ મુકાભાઈ ભરે.
ફૂલ અમારા ધનાભાઈ માટે વિખુર્યા હતા ફૂલ. અને ઓમ નમઃ શિવાય.
એટલે હવે ફટી ગયો આવરો.
હા હા હા, ધાર જાય દબા.
બંધ ફોન બંધ બેઠો.
વાહ, શાબાશ, તાળી.
આવે.
ખટાય. ભાઈ, અમે લવાણાથી સીધા દર્શન કરીને આવ્યા અમારા વાંકલ માતાજીના મંદિરે. મંદિરે હવે અત્યારે ગાર્ડનમાં કામ કરવાનું છે. જે અહીંયા ટપક ફુવારા છે એ ચેક કરવાના છે, કેટલા ખરાબ છે અને કેટલા એ છે. તો બધાના ભાગે એક એક લાઈન આવી ગઈ છે, પોતપોતાના કામે લાગી ગયા છે. પેલા બે, ત્રીજો પેલોય લાગી ગયો છે. આપણે હવે સીધા લાગીએ છે આપણી લાસ્ટ વાળી લાઈન. પણ હું એ લાગે હું ચપ્પલ પહેરીને નહીં આવ્યો, કોટા જ નહીં બેન. ધનાભાઈ, આને થોડું થોડું પાણી આવે, માપનું માપનું. ઓ ધનાભાઈ, અહીંયા માપનું માપનું પાણી આવે, ચાલે આટલું? આમ વૃક્ષ મોટું હોય પાછું. ના, ફૂલ ચાલુ કર્યું. આમાંય કમ્પ્લીટ છે. ભાઈ, આટલો મોટો થઈ ગયો છે. તમે આમ તો લગભગ ઘણા પંચાણું ટકા અમારા અંદર જે નાના છોડવા અને વૃક્ષ બંને છે, એટલે મોટા થઈ ગયા છે, પાણીની જરૂર નથી આમ તો. અને આમે શિયાળો છે એટલે એટલું પાણીની જરૂર નહીં, પણ ટપક ફુવારા ચેક કરીએ છીએ. મોટા ભાગે પાણી આવે જ છે બધાની અંદર.